બાય મમ્મા, હું સ્કૂલે જાઉં છું.
ઊભો રે, તને કેટલી વાર કીધું છે કે દૂધ પીધા વગર સ્કૂલે નથી જવાનું. ફરજિયાત સવારમાં દૂધ પીવાનું, દૂધ પૂરું થાય અને પછી સ્કૂલે જવાનું. કેટલી વાર એકને એક વાત કહેવાની? દૂધને લઈને તમે પણ કંઈક આવું જ કહેતા હશો, ખરું ને? સવારમાં તમે ફરજિયાત તમારા બાળકને એવું ઈચ્છો છો કે દૂધ પીને જ જાય અને તેના માટે તમે ધમપછાડા પણ કરો છો, એટલે કે પરાણે બાળકને દૂધ પીવડાવો છો. અને જો તમે આવું કરી રહ્યા છો તો સૌથી મોટી ભૂલ કરી રહ્યા છો. શું કામ અને શા માટે સવારમાં દૂધ ના પીવડાવવું જોઈએ? અને દૂધ ના પીવડાવવું તો બાળકને તેની બદલે શું આપવું? અને દૂધ, કારણ કે તેના તો ઘણા બધા ફાયદા છે, તો જો સવારમાં આપવામાં આવે તો એટલું બધું નુકસાન કેમ કરે છે? આ વિડીયોમાં તેની વિસ્તારથી વાત કરીએ. સૌથી પહેલાં તો એ કે જ્યારે આપણે રાત્રે સૂઈએ છીએ તો સવારે ઉઠીએ ત્યાં સુધી ખાસ કરીને બાળક તે કંઈ પણ ઇન્ટેક નથી કરતું, અને સવારમાં તમે જ્યારે સૌથી પહેલાં એને દૂધ આપો છો તો થાય છે એવું કે દૂધ લાંબા સમય સુધી આપણી સિસ્ટમમાં રહે છે, ધીરે ધીરે પચે છે, એટલે કે એનર્જી તરત જ નથી મળતી. એટલે થાય છે કે એવું કે બાળક સ્કૂલે જાય છે, તેને વધારે થાક લાગે છે, તેનું મન ભણવામાં નથી લાગતું. બીજા નંબર પર એ થાય છે કે જ્યારે દૂધ છે સવારે 9 વાગ્યા સુધીનો 6થી 9નો જે સમય છે એ કફ સમય હોય છે, અને એટલા માટે ત્યારે તમે જો દૂધ આપો છો તો કફ બનવાના ચાન્સીસ ખૂબ વધી જાય છે, અને ખાસ કરીને શિયાળામાં. એટલે શું થશે કે જ્યારે તમે સવારમાં બાળકને દૂધ આપશો અને દૂધ પીને જશે તો ઘણીવાર તમે સાંભળતા હશો કે બાળક ફરિયાદ કરતું હશે કે તેને પેટમાં દુખે છે, સ્કૂલમાં માથું દુખે છે, ગેસ થઈ જાય છે, પાચન ક્રિયા નબળી પડતી પણ દેખાઈ રહી છે, અને તેની પાછળનું કારણ આ દૂધ જ હોય છે. આઈ નો, મને ખબર છે અને તમે પણ એ જ પ્રશ્ન અત્યારે તમારા મનમાં ચાલી રહ્યો હશે કે દૂધ છે એની અંદર તો પોષક તત્વોનો ભંડાર કહેવામાં આવે છે, એવું કહેવામાં આવે છે કે દૂધ તો દરરોજ પીવું જ જોઈએ, પરંતુ એવું ક્યારેય નથી કીધું કે સવારમાં ઉઠીને દૂધ પીવું જોઈએ. દૂધ પીવાનો યોગ્ય અને સાચો સમય સાંજનો છે. સાંજના જમવાની સાથે તમે દૂધ આપો તો એ ખૂબ સારી રીતે પચી પણ જાય છે અને એનર્જી આપવાનું પણ કામ કરે છે. એટલે સવારમાં દૂધ આપવાનું ટાળવું જોઈએ. તો તમે કહેશો કે બાળકને સવારમાં શું આપવું? તો તમે સવારમાં તેને ઘણું બધું આપી શકો છો. સૌથી બેસ્ટ છે કે કંઈક તમે મોર્નિંગ ટી બનાવી દો, જેમ કે જિંજર ટી બનાવી શકો છો, હલ્દીવાળું પાણી નવસેકું કરીને બાળકને આપી શકો છો. તેનાથી શું થશે કે ઇન્સ્ટન્ટ બાળકને એનર્જી પણ મળશે, બોડી પણ ડિટોક્સ થશે અને સાથે તેની ઇમ્યુનિટી પણ બિલ્ડ થશે. એ નથી આપવું તો તમે પલાળેલા ડ્રાયફ્રૂટ્સ છે તે આપી શકો છો બાળકને, તે પણ ખૂબ સારા છે. એ ના આપવું હોય તો તમે કંઈક ગરમ નાસ્તો બાળકને બનાવી દઈ શકો છો, જેમ કે પુડલા બનાવી દઈ શકો છો, ઉપમા છે, ઇડલી છે, પોહા છે, આ બધા સારા ઓપ્શન છે. એટલે હવે આજથી બાળકને સવારમાં દૂધ ના આપતા, કારણ કે તમે ક્યારેય પણ એવું નહીં સાંભળ્યું હોય કે જ્યારે આપણા નાની અને દાદી એવું કહેતા હોય કે બાળકને સવારમાં નરણા કોઠે સૌથી પહેલાં દૂધ આપજો.
બરાબર ને? એવું ક્યારેય નહીં કીધું હોય. તેની બદલે એવું કીધું હશે કે ગરમ નાસ્તો કરવો જોઈએ. ને આમ પણ આપણે જોઈએ તો પહેલાં જ્યારે આપણા વડવાઓ છે એ વાડીએ કે ખેતરે કામ કરવા જતા, તો ત્યાર પહેલાં ઘરેથી બાજરાનો રોટલો ખાતા હતા અને એની સાથે ચા કે એવું કંઈક લેતા હતા. એટલે કે સવારમાં એમ્પ્ટી સ્ટમક દૂધ લગભગ ક્યારેય કોઈ નથી પીતા અને એટલા માટે જ દૂધ પીવાનું ટાળવું જોઈએ. અને બીજી વસ્તુ કે અત્યારે જે દૂધ મળી રહ્યું છે એ ચોખ્ખું પણ નથી હોતું, એની અંદર પણ ઘણા બધા કેમિકલનો ઉપયોગ કરીને ઘણીવાર બનાવવામાં આવે છે અને એટલા માટે જ એ આપણને ફાયદા કરતાં નુકસાન વધારે આપે છે. I hope કે મારે આ વિડીયો તમને સમજાઈ ગયો હશે. હું કેમ દૂધ પીવાની સવારમાં ના પાડી રહ્યું છું તેનું કારણ પણ સમજાઈ ગયું હશે અને સાથે તમને સોલ્યુશન પણ મળી ગયું હશે કે દૂધની બદલે તમે કયા કયા ઓપ્શન બાળકને આપી શકો છો. તો હવે દૂધ બાળકને આપજો જરૂર, પરંતુ સવારમાં નહીં. એની બદલે તમે ટ્રાય કરજો કે બાળક સ્કૂલેથી આવે ત્યારે પણ તમે દૂધ આપી શકો છો, અથવા સાંજના સમયે પણ, અથવા તો ડિનર માટે તો બેસ્ટ છે જ. રાત્રે જ્યારે જમવાનું આપો ત્યારે એની સાથે તમે એને જે પણ ફોર્મમાં દૂધ પસંદ હોય એ આપી શકો છો. આજનો આ વિડીયો જો તમને સારો લાગ્યો હોય, તમને પસંદ પડી રહ્યો હોય તો લાઈક અને શેર કરવાનું ચૂકશો નહીં, જેથી આવી જ જે ભૂલ બાકી પેરેન્ટ્સ કરી રહ્યા છે તે પણ ના કરે. અને હજુ સુધી જો આપે Fat Se Fit Tak with Seema YouTube ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ પણ કરી લેજો અને સાથે મને કોમેન્ટમાં એ પણ કહેજો કે તમે કયા એવા મુદ્દાઓ છે જેના પર ઈચ્છો છો કે અમે વિડીયો બનાવીએ, કયા એવા ટોપિક છે કે જેના ઉપર તમે માર્ગદર્શન ઈચ્છી રહ્યા છો. અને જો તમે કસ્ટમાઇઝ ડાયટ પ્લાન મેળવવા માંગો છો તો આ નંબર પર તમે કોન્ટેક્ટ કરી શકો છો અને મારી પાસેથી કસ્ટમાઇઝ ડાયટ પ્લાન પણ લઈ શકો છો. કારણ કે ઘણા લોકોને ખબર જ હશે અને જે લોકોને નથી ખબર એમને હું કહી દઉં કે હું સર્ટિફાઈડ ડાયટિશિયન છું અને છેલ્લા ઘણા વર્ષોથી પ્રેક્ટિસ કરી રહી છું. એટલે આ ચેનલ પર જે કોઈ પણ વિડીયો કે જે કોઈ માહિતી આપવામાં આવે છે તે મારા અનુભવ અને રિસર્ચ બેઝ હોય છે, એટલે તમે આંખ બંધ કરીને તેના પર વિશ્વાસ કરી શકો છો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. અત્યારે રજા આપશો. નમસ્કાર.